છે. આ ચિત્રથી લાલ બાપાએ જ તમને બધાને આજ્ઞા કરી છે કે આ ઉજવવાનું. ખુદ લાલ બાપા 3-3 વર્ષ સુધી પોતાના હાથે પોતાની હાજરીમાં જ્યારે તિલક લગાવે અને બાપુનો જન્મદિવસ ઉજવતા હોય, દુનિયામાં કોક જ એવા ભાગ્યશાળી શિષ્યો હોય છે જેને ગુરુના હાથનું તિલક પ્રાપ્ત. અને એ તિલક જ્યારે પ્રાપ્ત, ગુરુના હાથનું તિલક પૂજ્ય બાપુને પ્રાપ્ત છે, એટલે પૂજ્ય મહાદેવ બાપુના માટે તો રોજ રોજ એમનો જન્મદિવસ થાય છે. ગુરુ અપનાવે ત્યાંથી રોજ રોજ આપણો નવો જન્મ રોજ રોજ થતો હોય, પણ આપણને બધાને વર્ષમાં એકવાર આ અવસર પ્રાપ્ત થાય એ આપણે વધુમાં વધુ સુંદર રીતે મનાવવું, એ બાપુના માટે નહીં, એ લાલ બાપાની પ્રસન્નતા માટે છે. અને લાલ બાપાની જાણે આ એક પ્રકારથી આજ્ઞા છે, જેના જન્મથી આટલા બધા ભક્તોનો જન્મારો સફળ થતો હોય. હકીકતમાં આપણા બધાનો જન્મારો સફળ કરી રહ્યા છે. એ જન્મદિવસ છે આજે આપણને ઉજવવાનો છે, આમાં સાક્ષી બનવાનો આપણને પૂજ્ય બાપાની કૃપાથી મોકો મળ્યો છે. અને મને તો એ વાતનો આનંદ હતો કે દુનિયામાં જ્યાં જ્યાં ભાગવત કથાઓ થતી હોય છે, મોટા ભાગની ભાગવત કથાઓમાં કૃષ્ણ જન્મના દિવસે કોઈના ને કોઈના બાળકને કાનુડો બનાવે, પણ આ ભાગવત જેમાં લાલ બાપુના દીકરાને આવડો 69 વર્ષનો કાનુડો કોઈની કથામાં ન થાય, કોઈની કથામાં ન થાય, આવડો કાનુડો જન્મ થાય. અને એ પણ સહજમાં, એમને ખબર નથી કાંઈ કે આ બધાએ શું ધારી છે અને આ બધા ભેગા થઈને શું કરવાના છે, એવી એમને કાંઈ ખબર નથી. પણ છતાં વૃંદાવનથી આ પોશાક આવવો અને વ્રજભૂમિનો પોશાક પૂજ્ય બાપુ ઉપર ધારણ થવો, આ કેટલો સુંદર મજાનો યોગ છે. એટલે ભગવાનના પ્રાગટ્યના આ અવસરે બાકી કોઈને કોઈ ગ્રહસ્થીનું બાળક રોતું હોય બિચારું, અને ગમે એમ કરીને એને લઈ આવતા હોય છાપડામાં બેહાડીને અને ઉજવતા હોય, પણ મને એ વાત કાયમ માટે યાદ રહેશે કે કોઈ ગ્રહસ્થીનો છોકરો નહીં પણ ગુરુનો લાલ આજે ગ્રહસ્થ.
હકીકતમાં ગમે તેને કાનુડો બનવાનો અધિકાર નથી. આ બાળકો નિર્દોષ હોય, બાકી હકીકતમાં ભાગવતમાં ગમે તેને કાનુડો બનવાનો અધિકાર નથી હોતો. ગુરુનો લાલ જ લાલો છે. બાકી બધા દીકરા દીકરીઓ છે, છોકરા છોકરીઓ છે, પણ હકીકતમાં કોઈ લાલો હોય તો ગુરુનો લાલ જ લાલો હોય છે. અને એવો આજે ભગવાનનો પ્રાગટ્ય અવસર થવું અને તરત ભગવાનના રૂપમાં પૂજ્ય મહાદેવ બાપુનું દર્શન થવું એ આપણા શ્રીમદ ભાગવતના પણ આજે આ ભગવાનના જન્મ પ્રસંગનું ખૂબ સાર્થકતાનો મને પણ ખૂબ આનંદ છે. અને આ જ રીતે, કારણ કે ગુરુ નિત્ય છે એનું પ્રમાણ જ આ છે. ભક્તિ, ભક્ત, ભગવાન અને ગુરુ, આ ચાર કોઈ દિવસ જતા નથી. પણ આપણને ઓળખતા આવડે તો તમે બધા લાલ પરિવારના ભક્તો એટલા ભાગશાળી છો કે તમે એમને આ સ્વરૂપમાં ઓળખી શક્યા. એ આપ સૌનું સદભાગ્ય છે. જન્મદિવસ એનો ઉજવાય જે સતત જીવન તરફ જતા હોય, જે જન્મ પછી મૃત્યુ તરફ જતા હોય એનો જન્મદિવસ ન ઉજવાય. પણ જન્મ થયા પછી જે સતત જીવન તરફ જતા હોય એનો જન્મદિવસ એટલા માટે ઉજવાતો હોય છે. અને જન્મીને જીવન તરફ જવાનો મતલબ એ છે, જેનું મન શરીરલક્ષી છે, જેની બુદ્ધિ શરીરલક્ષી છે, એ દિવસે દિવસે મૃત્યુ તરફ છે. પણ જેની બુદ્ધિ આત્મલક્ષી છે અથવા જેની બુદ્ધિ સદગુરુના ચરણોમાં સોંપાઈ ગઈ છે એ દિવસે દિવસે જીવન તરફ જતા. બાકી રોજ રોજ મરતા જ હોય એનું શું ઉજવવાનું હોય? જે રોજ રોજ મરે જ છે, પલે પલે મરે છે, એક એક શ્વાસે શ્વાસે મરે છે, એના જન્મદિવસ ન ઉજવાય. પણ શિષ્યોનો સાચા અર્થમાં એ જ જન્મની એમની ધન્યતા હોય છે કે એમનો હર શ્વાસ સદગુરુના ચરણોમાં સોંપાઈ ગયો છે. ગુરુને કાંઈ આપવું ને એ બરાબર એક આપણો ભાવ છે, પણ ગુરુને કંઈક આપી દેવું એના કરતાં બહુ મોટી વાત છે કે ગુરુના થઈ જવું એ બહુ મોટી વાત.
તમે એને શું આપો છો એના કરતાં મહત્વનું છે તમે એને શું માનો છો, તમે શું માનો છો એને. તો ગુરુ પ્રત્યે જે ભાવ હોવો જોઈએ, જે નિષ્ઠા હોવી જોઈએ, શરૂઆતથી જ મને અહીંયા જોવા મળે છે લાલ પરિવારમાં કે આપ સૌ ગુરુને જાણી શકો છો, માણી શકો છો. અને આ જે અનુભૂતિ છે એ અનુભૂતિ પૂજ્ય મહાદેવ બાપુનું સાનિધ્ય છે ત્યાં સુધી એ અનુભૂતિ કોઈ દી મટવાની નથી. સાચું કહું તો મને લાલ બાપાનો બહુ પરિચય નથી, કારણ કે મારે લાલ બાપાથી એટલું બધું મળવાનું એટલા માટે નથી થયું. મારું નાનપણ આખું શમશાન ભૂમિમાં વીતું છે. લોકો સંસારથી નીકળીને શમશાનમાં જાય ને અમે શમશાનથી નીકળીને જગત બાજુ આવ્યા છે, એટલે એક રીતે શમશાનનું ભૂત માની લ્યો તો કંઈ ખોટું નથી. પણ આખું બચપણ એ રીતે ગુરુ મહારાજના સાનિધ્યમાં શમશાનમાં, જેના કારણે નામ બધાના સાંભળેલા હોય, પણ મારે બહુ જ વધારે પડતું મળવાનું ને એવું બધું નથી હોય. મારે બે વખત જ લાલ બાપાના દર્શન મને થયેલા છે. અમદાવાદની એક કથામાં એ પધારેલા એ વખતે, અને એ જ કથામાં એમનો આગ્રહ હતો કે હું અહીંયા આવું આશ્રમમાં, અમરધામમાં, અને એમનો ભાવ હતો. તો બીજા 4 દિવસ પછી મેં અહીંયા હાજરી આપી અને લાલ બાપા સાથે બેસીને મેં ભોજન કરેલું. આ માત્ર મને બે જ વસ્તુમાં અમારું બે જ વખત મિલન થયું છે. પણ જ્યારે સતશિષ્યને જોઈએ ને, એમાં ભળી ગયેલા શિષ્યને જોઈએ, એમાં વિલીન થઈ ગયેલા શિષ્યને જોઈએ, મહાદેવ બાપુને જોઉં તો એમ કહી શકું કે મેં લાલ બાપાને પૂરા પૂરા જાણ્યા. કારણ કે લાલ બાપાના કૃપા પાત્ર તો છે, પણ કૃપા પાત્ર શબ્દ નાનો છે મહાદેવ બાપુ માટે. એ બાપુના આશીર્વાદનું સાક્ષાત સ્વરૂપ છે. લાલ બાપાના આશીર્વાદનો વિગ્રહ છે, લાલ બાપાના આશીર્વાદનો અવતાર છે. અને સદગુરુના આશીર્વાદનો અવતાર જ્યારે શિષ્ય રૂપે હોય, એ ગુરુના કેટલાય બધા શિષ્યો હોય, પણ કોઈ કોઈ જ પરંપરા ભારતમાં એવી હોય છે કે જેમાં ગુરુ સવાયો ઉતરી ગયેલો આપણને દેખાય. ગુરુ રામ છે, ગુરુ રામ છે તો શિષ્ય સવા રામ છે.
એટલે ગુરુમાં જે ગુરુતા દેખાતી હોય, ગુરુમાં જે શક્તિઓ દેખાતી હોય, ગુરુમાં જે પ્રભાવ દેખાતો હોય, એ પ્રભાવ શિષ્ય સવાયો હોય નહીં કોઈ દિવસ. આપણે આપણા ગુરુથી સવાયા કોઈ દિવસ ન થાય, પણ આપણા શરીરથી ગુરુ એવા કામ કરે કે દુનિયાને એકવાર અહેસાસ કરાવી દે કે હું રામ છું તો મારો મહાદેવ સવા રામ છે. જગતને જરૂર જાણ સ્પષ્ટ કરી દે, એની સાબિત કરી દે કે મારા કરતા એ સવાયો છે. કારણ કે ગુરુને રુચિ જ એમાં હોય છે કે હું પડદામાં રહું અને જે મારો છે એને હું ઊંચો કરું હાથથી. તો સ્વાભાવિક છે, શિષ્યો ગુરુ કરતા સવાયા દેખાય, શિષ્યો ગુરુ કરતા મોટા દેખાય, શિષ્યો ગુરુ કરતા મોટા કામ કર્યા એવા દેખાય, એવું લાગે આપણને, જગત આખાને એવું લાગે. કારણ કે એ આપણને ખભા ઉપર બેસાડે એટલે આપણે ઊંચા થઈ જાય ને એમ જ્યારે ખભા ઉપર બેસાડે. પણ ગુરુ પરંપરા તો દુનિયાનો કોઈ સાધુ એવો ન હોય એના ગુરુ ન હોય, સારો સંસારી પણ એવો કોઈ ના હોય કે જેના ગુરુ ન હોય. પણ જેને ગુરુતાને આવી રીતે પીધી હોય એવી બહુ ઓછી જગ્યાઓ હોય છે. ગુરુને રોમે રોમે પીવાના હોય છે. ગુરુને અધિકારી શિષ્ય, પૂજ્ય બાપુ જેવો શિષ્ય જ્યારે ગુરુને પીવે છે, ગુરુને ખાલી જોવાના નથી. મહાદેવ બાપુને જોઈને ખ્યાલ આવે કે એણે ગુરુને જોયા નથી, એને ગુરુને સાંભળ્યા નથી, એમણે ગુરુની સેવા નથી કરી, પણ એમને રોમે રોમે ગુરુને પીધા છે. રોમે રોમથી ગુરુત્વને પીધું છે. અને આ રીતે જેને ગુરુ અમૃતને પીધું છે, ગુરુને જ પી ચૂકેલા છે. અને એ જ રીતે ભક્તિ, ભક્ત, ભગવંત, ગુરુ, આ બધું નિત્ય છે. નરસિંહ મહેતા પછી ગમે તેવા ભક્તો થઈ જાય તો નરસિંહ મહેતાને ભૂતપૂર્વ ભક્ત કહેવાય ખરા? નેતાને કહીએ ભૂતપૂર્વ મંત્રી એમ, પણ નરસિંહ મહેતાને ભૂતપૂર્વ ન કહેવાય, મીરાને ભૂતપૂર્વ ન કહેવાય કે આ ભૂતપૂર્વ, એ એમને જ છે. એમ ગુરુ આ જગતમાંથી શરીર છોડી દે તો પણ એને ભૂતપૂર્વ ન કહેવાય, કારણ કે મહાદેવ બાપુના રૂપમાં એ પ્રત્યક્ષ હતો, શિષ્યોના રૂપમાં એ પ્રત્યક્ષ હોય. અને એવો એ ભાવ રાખી અને તમે જ્યારે આ મૂર્તિને સેવશો તો તમને ડગલે ને પગલે લાલ બાપા ખુદ અનુભવ આપશે કે હું હાજર છું, હું હાજર છું.
હનુમાનજી ખુદ રાવણના ગુરુ શંકર જ હતા. રાવણ શિવને ગુરુ માનતો હતો અને સાક્ષાત શંકર જ હતા. પણ રાવણે કીધું કે હું કોઈ વાંદરાને ગુરુ નથી માનતો. હનુમાનજીને શું કીધું એને? હું કોઈ વાંદરાને ગુરુ નથી માનતો, હું તો શંકરનો શિષ્ય છું. એને ખબર નહોતી કે શંકર સ્વયં કેસરી નંદન છે. આ એ જ સામે આવેલું છે એ ખુદ જ હતા. આ રીતે ગુરુત્વ નિત્ય આપણી સામે રમતું હોય છે અને જે સ્વરૂપમાં એ આપણને પ્રાપ્ત થાય એ સ્વરૂપમાં જો તમે જાણો, માણો અને ભજો તો માત્ર આ સ્થાનનું જ નહીં, આ સ્થાનના ભક્તોનું નહીં, મહાદેવ બાપુનું નહીં, પણ લાલ બાપુનું ખુદની પ્રસન્નતા બધાના ઉપર એનાથી વરસશે. હું જ્યાં છું ત્યાં તમે તો આપણને આજ સાક્ષાત વૃંદાવનના કૃષ્ણનું પ્રાગટ્ય, ભગવાનના પ્રાગટ્ય સમયે આપણને દર્શન થયા. પૂજ્ય મહાદેવ બાપુના જન્મદિવસના અવસરે આપણા સૌનો જન્મારો સફળ આજે થયો એવો આનંદ આપણને પૂજ્ય લાલ બાપાએ આપ્યો અને કાયમના માટે બાપા આપણને આવો આનંદ આપતા રહે અને પૂજ્ય મહાદેવ બાપુના સ્વરૂપમાં આપણને નિરંતર વર્ષોના વર્ષો સુધી આપણને એમનું સાનિધ્ય પ્રદાન કરે એવી બાપાને પ્રાર્થના. જય.